શહેર ભાજપ કાર્યાલય કમલમ ખાતે રાજકોટના એડવોકેટ, લીગલ સેલના એડવોકેટો અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાંથી પ્રતિનિધિ આવેલ છે. તે સૌરાષ્ટ્રને હાઈકોર્ટ બેન્ચ મળે એની વર્ષો પુરાની જે 40 વર્ષની માગણી છે. જ્યારે પણ સૌરાષ્ટ્ર સરકાર હતી ત્યારે અહીંયા જૂની કોર્ટે હાઈકોર્ટ બેન્ચ કાયમી માટે બેસતી. જેમ જેમ પ્રગતિ થતી ગઈ એમ રાજ્યની જે વિશાળ સંખ્યામાં લોકો સૌરાષ્ટ્રમાં, આજે સૌરાષ્ટ્રના 10 જિલ્લામાં 3 કરોડ જેટલી વસ્તી રહે છે. તો જેવી રીતે અમદાવાદમાં હાઈકોર્ટ છે એની બેન્ચ બેસે એમ સૌરાષ્ટ્ર એક અમદાવાદથી દૂર વિસ્તારમાં 250 કિલોમીટરના વિસ્તારમાં હોય તો અહીંયા હાઈકોર્ટ મળે તો 3 કરોડ જેટલી વસ્તીના જે ન્યાયની પ્રક્રિયા છે અને જે ઝડપથી ન્યાય મળવો જોઈએ એમાં ખૂબ જ સરળતા રહે. આ લડત માત્ર ખાલી એડવોકેટોની નથી, સૌરાષ્ટ્રના હરેક નાગરિકોની છે. એટલે મારે તમને વિનંતી છે કે વધુમાં વધુ આનો પ્રચાર થાય અને કોઈ પક્ષાપક્ષી મૂકી વાદ વિવાદ મૂક્યા વગર પત્રકાર મિત્રોને પણ એક પોઝિટિવ વાત લોકો સુધી પહોંચાડે એવી મારી વિનંતી છે. અને સૌરાષ્ટ્રને કાયમી જે સૌરાષ્ટ્રની પ્રજા, કાયમી જે સૌરાષ્ટ્રની જે સિંહ જેવી પ્રજા છે તો એમને ઇઝીલી ન્યાય મળે અને જે ખેડૂતોને, સૌરાષ્ટ્રના ખેડૂતોના પ્રશ્નો, દીવાની કેસ હોય, જમીન સંપાદનના કેસ હોય, એ વર્ષોથી પેન્ડિંગ હોય તો સરકારની ઘણી યોજનાઓને લોકો સુધી લાભ પહોંચાડવા અઘરા પડે છે. એટલે માનનીય વડાપ્રધાન શ્રી, ગૃહમંત્રી શ્રી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આ પણ આ દિશામાં પોઝિટિવ વિચારતા હશે અને વિચારશે તો લોકોને ઝડપી ન્યાય મળે એવા આપણે બધાએ સાથે મળી પ્રયાસો કરશું એવી મને.
જયેશભાઈ, ખાસ કરીને આપ પણ વકીલ છો, વકીલોની અંદર જ જૂથવાદ છે, તો આપ એને લઈને શું કહેશો? જે હાલના જે હોદ્દેદારો છે એ કોઈ અત્યારે પણ મિટિંગમાં હાજર નથી, તેઓનું પણ અલગ કમિટી બની છે, આ પણ જે આપણી લીગલ સેલ છે એની પણ અલગ કમિટી છે.
વકીલોની અંદર વકીલોને
માંગણી એક છે પણ જૂથવાદ અહીંયા સ્પષ્ટ જોઈ શકાય છે છેલ્લા 15 દિવસથી.
મિત્રો, વકીલોમાં કોઈ દી જૂથવાદ ન હોય, વિચારભેદ હોય.
નહીં, જૂથવાદ છે એ બંને પક્ષ સ્વીકારે છે, બંને પક્ષ સ્વીકારે છે.
આજે અહીંયા લીગલ સેલે બોલાવ્યા અને લીગલ સેલના એડવોકેટો અને નોન લીગલ સેલમાં એ પણ એડવોકેટો છે, એટલે બધાની માંગણીની પ્રક્રિયા અલગ અલગ હોય. પણ અંતે મેં તમને પહેલાં કીધું કે પત્રકાર મિત્રો આ વાતને પોઝિટિવ લોકો સુધી લઈ જાજો.
ને અમે તો લઈ ગયા,
આ કોઈ એક વ્યક્તિની માંગણી નથી, આ લોકોની માંગણી છે અને આને આપણે દિલ્હી સુધી
તમે એવા પ્રયાસ કરશો કે બંને સાથે થઈ જાય, બંને જૂથ અલગ છે?
અમે પ્રયાસ અને સાથે જ છે, એને અમે પ્રયાસ કરશું.
એને સાથે નથી.
અરે વૈચારિક મતભેદ હશે તો એ પૂરા કરશું.
તમે અમારી ઉપર આક્ષેપ કરો, તમે તમારાને તો સુધારો.
પણ હોદ્દેદાર.
જયેશભાઈ, આપ માનો છો કે આટલા વર્ષોથી આ હાઈકોર્ટની માંગણી ન ઉઠી, આરએમસી ની ચૂંટણી આવી રહી છે અને એ દરમિયાન જ માંગણી ઉઠી રહી છે, આ ક્યાંક લાગી રહ્યું છે ચૂંટણીનું ક્યાંક રાજકારણ ચાલી રહ્યું હોય?
મિત્ર, હું પણ 2010માં આ બાર એસોસિએશનમાં હતો, 2014માં, ત્યારે પણ અમે રજૂઆત કરેલી છે. આ કોઈ ચૂંટણીલક્ષી નથી. આ લોકોને જે હાઈકોર્ટની પેન્ડન્સી 50% અત્યારે સૌરાષ્ટ્રના 10 જિલ્લાના કેસોની છે, તો આ લોકોનું જે કાનૂની પ્રક્રિયા જે લાંબી હાલે અને એમને જે અન્યાય મળે તો નથી, એની સરળતા મળે એના માટેની માગણી છે. આ કોઈ રાજકીય નથી. મેં પહેલાં કીધું કે આ કોંગ્રેસ ભાજપની માંગણી નથી, આ લોકો માટેની માંગણી.